નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જુલાઈના પ્રારંભિક વરસાદે પશ્ચિમ મહારાષ્ટ્ર, મુંબઈ અને દરિયાકાંઠાના જિલ્લાઓમાં વિનાશ સર્જ્યો છે. સોમવારે ભારે વરસાદના કારણે સામાન્ય જનજીવન ખોરવાઈ ગયું હતું. શહેરના માર્ગો, નીચાણવાળા વિસ્તારો અને રેલવે ટ્રેક પર પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે વાહન વ્યવહારને અસર થઈ હતી. નદીઓના જળસ્તરમાં વધારો થયો છે, જેના કારણે પૂરની સ્થિતિ સર્જાઈ રહી છે. વરસાદને કારણે ઘણી જગ્યાએ શાળાઓ પણ બંધ છે. પાટા અને સ્ટેશનો પર પાણી ભરવાને કારણે મુંબઈ અને આસપાસના વિસ્તારોમાં ટ્રેન સેવાઓ સ્થગિત કરી દેવામાં આવી છે. મુંબઈના કેટલાક વિસ્તારોમાં સોમવારે સવારે સાત વાગ્યા સુધી માત્ર છ કલાકમાં ત્રણસો મીમીથી વધુ વરસાદ નોંધાયો હતો, જેના કારણે રસ્તાઓ અને નીચાણવાળા વિસ્તારો પાણીમાં ડૂબી ગયા હતા. ભારતીય હવામાન વિભાગ IMDએ ભારે વરસાદની આગાહી કરતા મંગળવાર માટે મુંબઈ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. મુંબઈમાં આજે ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે, જેના કારણે લોકલ ટ્રેન સેવાઓ વિલંબ અને રદ થવાની સંભાવના છે. મુંબઈમાં સોમવારે જુલાઈમાં ચોવીસ કલાકમાં પડે પડેલો બીજો સૌથી વધુ વરસાદ નોંધાયો હતો, જેમાં માત્ર છ કલાકમાં લગભગ ત્રણસો મીમી વરસાદ નોંધાયો હતો. મંગળવારે મધરાતથી સવારના ત્રણ વાગ્યા સુધીમાં શહેરમાં એકસો સિત્તેર મીમી વરસાદ નોંધાયો હતો. મુંબઈમાં રેડ એલર્ટ સવારે સાડા આઠ વાગ્યા સુધી રહેવાની ધારણા છે. મધ્ય રેલવે સેવાઓને ખોરવતા હજારો મુસાફરોને અસુવિધા થઈ હતી. ટ્રેનો પાટા પર અટવાઈ રહી હતી. પાણી ભરાવાને કારણે માત્ર લોકલ ટ્રેન જ નહીં પરંતુ ફ્લાઇટો પણ સ્થગિત કરવામાં આવી હતી. પીટીઆઈના અહેવાલ મુજબ ભારે વરસાદના કારણે સોમવારે મુંબઈમાં લગભગ પચાસ ફ્લાઇટ રદ કરવામાં આવી હતી. રાજ્ય પ્રશાસને વિદ્યાર્થીઓને અસુવિધા ન થાય તે માટે મુંબઈ અને થાણેમાં શાળાઓ અને કોલેજો બંધ રાખવાની જાહેરાત કરી છે. એનડીઆરએફની ટીમોને સાવચેતીના પગલાં તરીકે થાણે, કુર્લા, ઘાટકોપર, વસઈ, રાયગઢ, રત્નાગીરી, કોલ્હાપુર, સાંગલી, સતારા અને સિંધુદુર્ગમાં ખાતે તૈનાત કરવામાં આવી છે. રાજ્ય પ્રશાસને જીવ બચાવવા લોકોને સલામત સ્થળે લઈ જવા અને સતર્ક રહેવા સૂચના આપી છે. બીએમસીએ પરિસ્થિતિ પર નજર રાખવા માટે પાંચ હજારથી વધુ કંટ્રોલ રૂમની સ્થાપના કરી છે. વળી મીઠી નદીના કિનારે ફ્લડ ગેટ બનાવી રહ્યા છે, જેથી દરિયાનું પાણી વધુ ભરતી વખતે શહેરમાં પાછું ન આવે. પૂરના પાણીને બહાર કાઢવા માટે સાત સ્થળોએ પમ્પિંગ સ્ટેશન પણ બનાવવામાં આવી રહ્યા છે. મુંબઈ તરફ જતી લાંબા અંતરની ટ્રેનોને અંબરનાથ, કલ્યાણ અને થાણે ખાતે રોકી દેવામાં આવી હતી, જેના કારણે બે દિવસની રજા પછી રાજ્ય વિધાનસભાના ચોમાસુ સત્રમાં હાજરી આપવા માટે મુંબઈ જતા ધારાસભ્યો અટવાઈ પડ્યા હતા. નાયબ મુખ્યપ્રધાન દેવેન્દ્ર ફડણવીસે રાજ્યની વિધાનસભા દિવસ માટે સ્થગિત કરતા પહેલા જણાવ્યું હતું કે સિંધુદુર્ગમાં ચોવીસ કલાકમાં બસો સોળ પોઈન્ટ પાંચ મીમી વરસાદ બાદ અમે ત્રણસો ચુમ્મોતેર લોકોને સલામત સ્થળે ખસેડ્યા છે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.